2025 શાળા મહોત્સવ અને કન્યા કેળવણી આજના ઘંટિયાણ મુકામે આજના રોડ અધિકારી અને લોકપ્રિય ધારાસભ્ય, મારે એક સ્પષ્ટ આજે નોંધ લેવી કે ગામનું સદભાગ્ય છે મિત્રો કે આ ગામની અંદર આજે રોડ અધિકારી અને આપણા લોકપ્રિય ધારાસભ્ય ઉપસ્થિત છે એવા આદરણીય જેવી કાકડિયા સાહેબ. આપણા ગામની અંદર, ઘંટિયાણની અંદર બબે તો પ્રમુખો ઉપસ્થિત છે, એમને પણ હું આજે એક શુભેચ્છા પાઠવું છું કે આ સદભાગ્ય આ ગામનું કહેવાય એવા આદરણીય તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, શહેર ભાજપના પ્રમુખ એવા આદરણીય ઘનશ્યામભાઈ સાદરાણી, એવા જ આ ગામના વતની અને સૌરાષ્ટ્ર નાગરિક સરાફી સહકારી મંડળીના ચેરમેન આદરણીય અનિલભાઈ વેકરિયા, એવા જ ગામના સરપંચ કલ્પેશભાઈ, પ્રવીણભાઈ, શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ થી માંડીને તમામ ગ્રામજનો, શિક્ષક ભાઈ બહેનો, પત્રકાર સમીરભાઈ, ઉપસ્થિત વિદ્યાર્થી મિત્રો. મિત્રો, શાળા પ્રવેશોત્સવ 2002 થી આપણા અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતમાં જે તે વખતે મુખ્યમંત્રી તરીકે શરૂ કરાયો. આ શાળા પ્રવેશોત્સવથી ખૂબ જ સારા પરિણામ આવ્યા છે. પહેલાના સમયમાં બાળક રડતું ભટકાતું માતા જ્યારે શાળાએ મૂકવા આવે ત્યારે કોઈ પણ સંજોગોમાં બાળકને શિક્ષણ લેવા માટે ખૂબ જ મુશ્કેલી બાળકને મૂકવા માટે થતી હતી. આજે એમાં પરિવર્તન આવ્યું. માતાની આંગળી છોડાવીને દોટ મૂકે અને બાળક શિક્ષણ માટે શાળામાં આવે એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું. માતા તો માત્ર બાળકનો જન્મ આપે છે, પિતા પોષણ આપે છે, જ્યારે ગુરુ એને શિક્ષા આપે છે. ખૂબ જ સારું આજનું વાતાવરણ છે. મારે વિશેષ નહીં કહેતા, આપણા ધારાસભ્ય જેવી કાકડિયા સાહેબ ખૂબ જ ધારી બગસરા વિસ્તારમાં અથાગ આ વિકાસ માટે, આ વિસ્તારના વિકાસ માટે ગામડાઓથી માંડી બગસરાથી માંડી ખૂબ જ જહેમત અને મહેનત ઉઠાવી રહ્યા. હમણાં જ અનિલભાઈએ સૌની યોજનાની વાત કરી. આવા તો અનેકવિધ વિકાસના કામો કર્યા. બગસરાની અંદર સાયન્સ કોલેજ શક્ય જ નથી, એ સાયન્સ કોલેજની પણ બગસરામાં શરૂઆત કરાવી, પ્રાંત કચેરીથી માંડી અનેક વિવિધ વિકાસના કામો કરાવ્યા છે. ત્યારે આપણે જેવી કાકડિયા સાહેબને આ તકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ.
આજે વિશેષ નહીં કહેતા, સુંદર મજાનું આયોજન કરવા બદલ આચાર્યથી માંડી શિક્ષક ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ ઘંટિયાણની પ્રાથમિક શાળામાં મિત્રો, શ્રેષ્ઠ શિક્ષણ મેળવો, સંસ્કારી બનો, ચારિત્રવાન બનો અને તમારામાં રાષ્ટ્રભાવના પ્રબળ બને એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય.